વાત હવે તંત્રની બેદરકારીના કારણે હેરાન થયેલા ખેડૂતોની, જે પાણીની આશાએ ખેડૂતોએ હજારો વીઘા ખેતરમાં વાવેતર કર્યું અને તેમાં નુકસાન થતા રાતા પાણીએ રોવાનો વારો આવ્યો.
Surendranagar જિલ્લામાં ખેડૂતોની હાલત કફોડી. સૌની યોજનાનું પાણી બંધ કરાતા પાકને નુકસાન. શિયાળુ પાક સુકાઈ જતા મોટા પાયે નુકસાન. Surendranagar જિલ્લાના ખેડૂતો નર્મદા કેનાલ તેમજ સૌની યોજના દ્વારા સિંચાઈ માટે પાણી લઈ વાવેતર કરે છે, પરંતુ જિલ્લાના મૂળી અને તાલુકાના અંદાજે 20થી વધારે ગામોમાં ખેડૂતોને શરૂઆતમાં આપવામાં આવેલ સૌની યોજના હેઠળનું પાણી અચાનક બંધ કરી દેતા શિયાળુ પાકને નુકસાન થયું છે. પાણી બંધ કરી દેવાતા ખેડૂતોના જીરા, વરિયાળી સહિતના પાક સુકાઈ ગયા છે, જેના કારણે નુકસાન થયેલા પાક પર રોટોવેટર ફેરવવાનો વારો આવ્યો છે અને ખેડૂતોમાં સરકાર તેમજ સિંચાઈ વિભાગ સામે રોષ જોવા મળી રહ્યો છે.
સુરેન્દ્રનગર ગયા એટલે રજૂઆત કરી, એટલે અમને 3 કલાક માટે વાલ ખોલી આપ્યો. એટલે અમે થોડા ખુશી થઈ ગયા કે ભાઈ આપણે ટાઈમે પાણી મળી જશે તો આપણે વાંધો નહીં આવે. પછી ઈવડાઈને રાજકારણ બાબત ગમે એ હોય ઈવડાઈની, પછી ઈવડે વાલ બંધ કરી નાખ્યા પછી પાણી અમને ન દેવાય, ટાઈમે પાણી ન મળ્યું. એના કારણે અત્યારે મેં 60 વીઘાની અંદર આખામાં રોટરવીટર મારી દીધું.
જીરું, વરિયાળી સહિતના પાક સુકાયા. સિંચાઈ વિભાગને રજૂઆત છતાં ન આવ્યો ઉકેલ. Surendranagar જિલ્લાના મૂળી અને થાન તાલુકાના મોટાભાગના ગામોને સરકારની સૌની યોજના હેઠળ સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે અને ખેડૂતો આ પાણી દ્વારા સિઝન મુજબ પાકોનું વાવેતર કરે છે. આ વર્ષે પણ સિંચાઈ વિભાગ દ્વારા અંદાજે 1.5 મહિના પહેલા સૌની યોજનાના વાલ્વ ખોલી પાણી આપવામાં આવ્યું હતું. મૂળીના દુધઈ, સડલા, ટીકર, સુજાનગઢ, ખાટડી સહિતના ગામોના ખેડૂતોએ પોતાની જમીનમાં જીરું અને વરિયાળી સહિતના પાકોનું અંદાજે 3000 વીઘાથી પણ વધુ જમીનમાં વાવેતર કર્યું હતું, પરંતુ ખેડૂતોએ વાવેતર કર્યા બાદ અચાનક સિંચાઈ વિભાગ દ્વારા પાણી બંધ કરી દેવામાં આવતા જીરું સહિતના પાક સુકાઈ રહ્યા છે. આ મામલે થોડા દિવસો પહેલા મૂળી અને થાન તાલુકાના અનેક ગામોના ખેડૂતોએ સિંચાઈ વિભાગની કચેરી ખાતે રજૂઆત કરી હતી, તેમજ વડોદરા ગામે આ મામલે બેઠક પણ યોજી હતી. તેમ છતાંય કોઈ જ ઉકેલ ન આવતા ખેડૂતો પાક પર રોટોવેટર મશીન ફેરવી જીરાનો પાક પાડી દીધો હતો. સરકાર અને સિંચાઈ વિભાગ સામે રોષ દાખવ્યો હતો. રાજકીય નેતાઓના વર્ચસ્વની લડાઈને કારણે ઈરાદાપૂર્વક ખેડૂતોને પાણી આપવામાં નહીં આવતું હોવાનો પણ ખેડૂતોએ આક્ષેપ કર્યો હતો.
મુરી તાલુકાના સડલા ગામ, દુધઈ ગામ અને દુધઈ અને સડલા અને ટીકર ત્રણેય ગામમાં જે સૌની યોજનાના તલાવ ભર્યા હતા, એનાથી તમામ ખેડૂતોએ જે અત્યારે જીરા વાવ્યા હતા ને એ જીરા અત્યારે છેલ્લું એક એક જ પાણ માગતું હતું, પણ આ અત્યારે નર્મદાવાળાએ જો છેલ્લું એક તલાવ ભર્યું નહીં ને એટલે કાલ દુધઈમાંથી એક ખેડૂએ 57 વીઘાનું જીરું પાડી દીધેલું છે અત્યારે. એટલે તમામ ખેડૂતની પોઝિશન આ થવાની છે. એટલે અમારે નર્મદા નિગમવાળાને નમ્ર વિનંતી છે કે તમે તાત્કાલિક અત્યારે ત્રણેય ગામના તલાવ ભરો.
સરકારની જે 2022માં ડબલ આવક થશે એના બદલે અત્યારે ખેડૂતોને અમારે ડબલ જાવક થઈ રહી છે અને ખેડૂતોને ઉપર જે ડબલ આવક તો એક બાજુને સપના રહી ગયા, પણ અમારે ડબલ જાવક અત્યારે ચાલુ છે.
ખાતર, બિયારણ અને મજૂરી મળી એક વીઘા જીરાના વાવેતર પાછળ ખેડૂતોએ અંદાજે રૂપિયા 10,000 જેટલો ખર્ચ કર્યો હતો, પરંતુ જીરાનું વાવેતર કરી નાખ્યા બાદ હવે ખેડૂતોની હાલત કફોડી બની છે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.
Surendranagar જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતો ખેતી આધારિત વાવેતર કરી સમૃદ્ધ બન્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નર્મદા વિભાગની બેદરકારીના કારણે અનેક તાલુકાના ખેડૂતોને હાલ ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે મૂરી અને થાન તાલુકાની વાત કરવામાં આવે તો અહીંના ખેડૂતોએ અગાઉ પાણી આપતા જીરા સહિતના પાકોનું વાવેતર કર્યું હતું, પરંતુ આ પાણી જે છે અચાનક બંધ કરી દેતા હાલ ખેડૂતોની હાલત કફોડી બની છે. મૂરી તાલુકાની વાત કરવામાં આવે તો અંદાજે 3000થી વધુ વીઘામાં 3થી 4 ગામોના ખેડૂતોએ જીરાનું વાવેતર કર્યું હતું, પરંતુ ટાઈમસર અને સમયસર પાણી ન મળતા હાલ જીરાનો પાક સુકાઈ રહ્યો છે. અને મૂરી તાલુકાના દુધઈ ગામના એક ખેડૂતે અંદાજે 60 વીઘા જેટલી જમીનમાં રોટોવેટર મશીન પડી જે પાક નિષ્ફળ ગયો હતો તેના મશીનનો પાક જે છે રોટોવેટર મશીન વડે પાડી દીધો છે. ત્યારે અન્ય ખેડૂતોની પણ હાલ એવી માંગ છે કે તાત્કાલિક જો એમને પાણી પૂરું પાડવામાં નહીં આવે તો ખેડૂતોને રોવાનો વારો આવશે. Viren Dangrecha, Gujarat first news, Dudhai.